કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ભારતને યુવાનોના આપઘાતનું કેપિટલ ગણાવ્યું છે. એટલે અત્યારે 15થી 29 વર્ષની વચ્ચેના હાઈએસ્ટ યંગસ્ટર્સ એ ઇન્ડિયામાં આપઘાત કરે છે. તમને જાણીને નવાઈ લાગશે. આપણી આસપાસ પણ આ બધી ઘટનાઓ, દુર્ઘટનાઓ બનતી રહે છે અને આ બાબત બહુ જ અઘરી છે સમજવા માટે. અને આપણને અત્યારે બેઠા તો એમ થાય, કોઈ વ્યક્તિ પોતાની જાત, પોતાનો જીવ કેવી રીતે લઈ શકે, એવી કઈ સ્થિતિ થતી હશે? એ સ્થિતિની અંદર જ્યારે જ્યારે પણ ચર્ચા કરી છે, છેલ્લી ઘડીએ જેટલા લોકોના કોલ્સ ઘણીવાર આવતા હોય છે અને પછી એ બચી જતા હોય છે, તો એવા લોકો ખાસ કરીને વિચારે છે ત્યારે એવું વિચારે છે કે હવે કોઈ રસ્તો જ નથી, દુનિયા મને સમજતી નથી, આ દુનિયા મને હું લાયક નથી અને કોઈ મારું છે જ નહીં અને કોઈ મારી લાગણીઓને કોઈ સમજતું જ નથી. પ્રોબ્લેમ આ લાગણીઓનો બહુ મોટો છે. આ લાગણીઓનો પ્રોબ્લેમ જે છે ને, એ જ માણસ માટે બહુ પ્રોબ્લેમ, બહુ મેજર પ્રોબ્લેમ કરે છે. કારણ કે આપણે મનમાં અપેક્ષા બાંધી કે એણે મારી વાત આવી રીતે સમજવી જોઈએ અને એ વ્યક્તિ મારી વાત આવી રીતે સમજતી નથી અને કેમ આવું છે, આખી જિંદગી મેં એના માટે આપી દીધી તોય એ મને આટલું પણ ના સમજે મારું. પ્રોબ્લેમ ત્યાંથી શરૂ થાય છે. એટલે માણસ બહુ જ બહુ જ અતિશય લોજિકલ હોય, બહુ જ બુદ્ધિશાળી હોય, અતિશય આમ જેને કહે ને બહુ જ બ્રિલિયન્ટ હોય, પણ એટલે કે બીજી ભાષામાં કહું તો આઈક્યુ બહુ હાઈ હોય પણ ઇક્યુ બરાબર ના હોય ત્યારે તકલીફ ઊભી થતી હોય છે. ઇમોશનલ કોશન્ટ, પેલો ઇન્ટેલેક્ચ્યુઅલ કોશન્ટ એટલે બુદ્ધિ આંક વધારે હોય, પણ જ્યારે ઇમોશનલ કોશન્ટ બરાબર બેલેન્સમાં ના હોય, લાગણીનું બેલેન્સ ના હોય, ત્યારે તકલીફ થતી હોય છે. અને આપણે અહીંયા આગળ ઘણી બધી વાર હું હંમેશા કહેતા હોઉં છું એ પ્રમાણે કે કેટલાક લોકોએ, કેટલાક લેખકોએ, કવિઓએ, પિક્ચર બનાવનારોએ એટલું બધું લાગણી લાગણી લાગણીની વાતો કરી દીધી, બધે દિલ આપવાનું, દિલ લેવાનું, દિલ તૂટી ગયું, દિલ બંધાઈ ગયું, અરે એટલું બધું કરી દીધું કે અત્યારના યંગસ્ટર્સને એમાંથી બહાર જ નથી નીકળતા. એટલે પ્રેમ શબ્દની સાચી વ્યાખ્યાની આજુબાજુ કોઈ રહેતું જ નથી, એ સિવાયની આકર્ષણની આજુબાજુની જ વાત હોય છે. તમે જુઓ તો અત્યારના ઘણા બધા છોકરાઓ એટલે સવારે સિંગલ હોય છે, સાંજે કમિટેડ થઈ જાય છે, બીજા દિવસે પાછા સિંગલ થઈ જાય છે અને ચોથા દિવસે not feeling like living એવું લખવા માંડે સ્ટેટસમાં. એટલે આ બધી બાબતો જે છે એ ખૂબ અગત્યની છે સમજવા માટે. આ આખી જે ઘટના થાય છે એમાં દિલ દિલની વાત બહુ ચાલી છે અને પ્રોબ્લેમ એનો જ થયો છે. અત્યારે તમે જુઓ કે જેટલા લોકોના બ્રેકઅપ્સ થાય છે એ બ્રેકઅપને સહન નથી કરી શકતા લોકો. જે લિસ્ટ આવે છે કે સુસાઇડથી અથવા બીજી કોઈ રીતે જે આવી અપમૃત્યુ જે પામેલા લોકો છે એના કારણો તમે જુઓ તો સૌથી પહેલું કારણ જે છે એ છે ફેમિલી પ્રોબ્લેમ્સ, ઇમોશનલ પ્રોબ્લેમ્સ, સંબંધોના ઝઘડાઓ, રિલેશનશીપ બ્રેકઅપ્સ. ચોથું, એ લોકોને એક્ઝામમાં ફેલ્યોર. પાંચમું, એને સૌથી પહેલું જે છે આ બધાથી જુદું એ બાયોલોજીકલ રીઝન છે, મેન્ટલ ઇલનેસ, પણ એની પછી આપણે વાત કરીએ. પણ જે આપણને લાગુ પડે છે બીજું બધું આપણી આસપાસના એ મુદ્દાઓની આપણે ચર્ચા કરીએ તો એની અંદર આ બધા જ મુખ્ય છે. અત્યારે બહુ વર્ષો પહેલા એક કારણ હતું જ્યારે અમે ભણતા હતા ત્યારે કે જેને ટર્મિનલ ઇલનેસ હોય, એટલે કે જેને કેન્સર છે કે ખબર છે કે હવે હું નહીં જીવું, એવા લોકો આપઘાત કરતા હતા. સૌથી પહેલો નંબર એ લોકોનો હતો. પણ હવે બદલાઈ ગયું છે. હવે આખું ફોકસ માત્ર રિલેશનશીપ અને ઇમોશનલ આ બધા પર જ આવી ગયું છે. દરેક વસ્તુઓમાં આપણે એવું જ કહીએ છીએ કે ભાઈ, આ લાગણીની તકલીફ થઈ એટલે આ થયું. એણે મને મારું હાર્ટ બ્રેક કરી નાખ્યું. હાર્ટ બ્રેક થતું જ નથી ક્યારે. હાર્ટની અંદર પમ્પિંગ જ થાય છે લોહીનું, બીજું કશું જ નથી થતું. આપણે સમજવાની જરૂર છે. અને એ હાર્ટમાં છે જ નહીં, એ માઇન્ડમાં જ છે. અને માઇન્ડ અને બ્રેઇન વચ્ચે પણ ફરક છે, આપણે એ પણ ઘણીવાર સમજવો પડશે. બ્રેઇન જે છે એ ફિઝિયોલોજિકલ છે, એ દેખાય છે તમને, ફિઝિકલ છે. એ વસ્તુની જેમ, માઇકની જેમ હું બતાવી શકું કે આ મગજ છે, 150 ગ્રામનું અથવા સોરી, 1500 ગ્રામનું વજન હોય છે, 1400થી 1600 ગ્રામની વચ્ચે. એ મગજ આપણને ખબર છે કે આ મગજ છે. મન આપણને ખબર નથી, દેખાતું નથી. મન જે છે, વિચારો છે, લાગણીઓ છે, એ બ્રેઇનની અંદર થતી પ્રોસેસનું પરિણામ છે. અને એટલે એ આખી આપણા મનોજગતમાં ઊભી થતી વૈચારિક એક આખી એવી એન્ટિટી છે કે જે નાનપણથી ઊભી થાય છે. બાળક જ્યારે 1થી 2 વર્ષનું હોય અને પોતાની જાતને પહેલા અરીસામાં જોવે ત્યારે એને ખબર પડે છે કે આ કોઈક છે. કોણ છે? તો કે હું જ છું. હું ડાબી બાજુ જાઉં તો પેલો આમ જાય છે, પેલો આમ જાય છે. બાળકને આ સંજોગોમાં આ વખતે એને સેલ્ફ એવા શબ્દનો એને અનુભવ થાય છે કે આ સેલ્ફ છે, આ હું છું. એટલે સેલ્ફ કન્સેપ્ટ જે છે એ ત્યાંથી તૈયાર થાય છે. પછી ધીરે ધીરે મુકાય છે, આવું કરાય, આવું ના કરાય, આ સારું છે, આ ખરાબ છે, આ ગુડ બેડ, આ ભગવાન છે, આ શૈતાન છે, આ બધી અલગ અલગ વસ્તુઓ મગજમાં મુકાતી જાય. બાકી તો બધા સરખા જ જન્મ લઈએ છીએ આપણે. પણ એ પછી એ સેલ્ફની આજુબાજુ આપણી દુનિયા ઊભી થાય છે. અને બાળક જ્યારે થોડું ધીમે ધીમે મોટું થાય છે અને ઘરની અંદરનું વાતાવરણ જ્યારે નકારાત્મક જુએ છે, ત્યારે એની અંદર નકારાત્મક અભિગમ ધીરે ધીરે ડેવલપ થાય છે. માતા પિતા ઝઘડતા હોય, માતા પિતામાંથી કોઈ એકનું નેગેટિવ અથવા બંનેનું નેગેટિવ બિહેવિયર હોય, આખો દિવસ નિરાશાજનક વાતો થતી હોય, કોઈક આજુબાજુના એને ઘરની આસપાસનું વાતાવરણ ખરાબ હોય, હંમેશા કંઈ પણ પ્રોબ્લેમ થાય, અરે અરે હવે શું કરીશું, આ પહેલું રિએક્શન હોય. એટલે બાળક પહેલા જ આ બધું જુએ છે, એને પહેલા ખબર નથી પડતી આ શું થાય છે. તમે જો કેટલાક બાળકોને સ્કૂલે ના જવું હોય તો એને માથું દુખે, પેટમાં દુખે, એવી જગ્યાએ દુખે કે જે તમે ચેક ના કરી શકો. કેમ? કારણ કે એને ખબર છે કે આવું ઘરમાં પણ થતું હોય છે. કેમ થતું હોય છે? કારણ કે મોટા લોકો જે હોય છે એ લોકોમાં ઘણીવાર આ સાયકોસોમેટિક પ્રોબ્લેમ હોય છે અને એ લોકો બીજાનું ધ્યાન ખેંચવા માટે અનકોન્શિયસલી એવું બિહેવિયર કરતા હોય છે. બાળકો એ જોઈને શીખે છે અને નકારાત્મકતા પણ ત્યાં જોઈને જ શીખે છે. એટલે નિરાશાજનક જે અભિગમ છે એ બાળક નાનપણથી શીખે છે.